Sabarkantha અને અરવલ્લી જિલ્લાના હજારો પશુપાલકોનો સાબર ડેરી સામેનો ભાવફેરનો વિરોધ કરી રહ્યા છે. સાબરકાંઠામાં પશુપાલકોનું આંદોલન વધુ ઉગ્ર બન્યું છે, ત્યારે પશુપાલકોના સમર્થનમાં આવેલા ધારાસભ્યનું મહત્વનું નિવેદન આપ્યું. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ નિવેદન આપતા કહ્યું કે પોલીસ સાથે પશુપાલકોએ ઘર્ષણ કર્યું તે અયોગ્ય છે. સાબરડેરી નિયામક મંડળે પશુપાલકોની માંગ મુજબ ભાવફેરો આપવો જોઈએ. પશુપાલકો પોતાના હકનો દૂધ ભાવફેર માંગી રહ્યા છે. પોલીસ તેમજ પશુપાલકો વચ્ચે થયેલા ઘર્ષણમાં પશુપાલકોને પણ નાની મોટી ઈજાઓ થઈ છે. ગત વર્ષની સરખામણીએ પશુપાલકોને દૂધનો ભાવફેર મળવો જોઈએ. આવનાર સમયમાં નિયામક મંડળને સ્પષ્ટ સંદેશ આપતા ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કહ્યું, ભાવફેર ન મળે તો પશુપાલકો વધુ રોષે ભરાશે.
જે પ્રમાણે સોશિયલ મીડિયાની અંદર એક મેસેજ ફરતો થયો, ચૌદ તારીખે બધા ભેગા થાય પશુપાલકો, અને એ મેસેજના આધાર ઉપર અહીંયા હજારોની સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત થયા. ગઈ વખતે જે પશુપાલકો માગણી સાથે આવ્યા હતા અને એમાં ભાવ વધારો મળ્યો, તો એવી આશા હતી કે ભાઈ આ વખતે પણ અમે માગણી કરવા જઈશું અને અમને ભાવ વધારો મળશે. પરંતુ પરિસ્થિતિનું નિર્માણ એવું થયું, નિયામક મંડળનો કોઈ વ્યક્તિ ત્યાં હાજર ન હોવાના કારણે પશુપાલકો આક્રોશમાં આવી ગયા. ક્યાંક એમણે નુકસાનકારક વલણ પણ અપનાવ્યું, પરંતુ એ લોકો સાચા છે. એમની માગ છે કે અમને ભાવ વધારો મળવો જોઈએ. પરિશ્રમ, મહેનત, એમની આજીવિકા એના ઉપર જ નભતી હોય. આજે પરિવારને કોઈ દેવું કર્યું હોય તો દેવું પણ એના કારણે એમને ઓછું થવાના ચાન્સ સાબર ડેરીની જે ભાવફેર છે ને એના આધાર ઉપર એમને જે બોનસ મળે છે એના થકી જ એ લોકો ઓછું કરી શકે દેવું પોતાનું. પરંતુ હજુ પણ નિયામક મંડળે કોઈ નિર્ણય લીધો નથી. ત્યારે તમામ નિયામક મંડળને પણ વિનંતી કરું છું કે આ બધા જ ભેગા મળીને આ પશુપાલકો માટે કંઈ કરો. આપે નિશ્ચિત રીતે કહેવું પડશે કે ભાઈ અંદાજિત આટલી રકમ અમે આપવાના છીએ, આટલા ટકા અમે આપવાના છીએ, તો જ આ પશુપાલકો શાંતિથી બેસશે. આ પશુપાલકો મારા અને તમારા સર્વના પશુપાલકો છે કે જેના થકી આજે ગુજરાતના તમામ લોકો પોતાના ઘરે બેઠા દૂધ ગ્રહણ કરી શકે છે. સ્વાભાવિક છે કે જે પ્રકારનો આયા પછી જે માહોલ હતો, પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો, બ્લેક પ્રાઇવેટ સિક્યુરિટીવાળા આવી ગયા હતા, બોન્સરો, અને આ પ્રમાણનો માહોલ જોઈને ક્યાંક પશુપાલકોને એવું લાગ્યું હોય કે આ ખોટું કરી રહ્યા છે ડેરીવાળા, પરંતુ ક્યાંક ને ક્યાંક એમાંથી ઘણા બધા લોકોએ હાઈવે બંધ કરવાનો પ્રયત્ન કર્યો. પોલીસ તંત્રએ પોતાના બચાવ માટે કે સાબર ડેરીને કંઈ નુકસાન ના થાય કે કોઈ પોલીસવાળા ઉપર કોઈએ હુમલો ના કર્યો એના અનુસંધાને ચાલીસ જેટલા ટીયર ગેસો પણ છોડ્યા. માત્ર વાત એટલી જ છે કે પશુપાલકોને ભાવ વધારો મળવો જોઈએ. આ શરૂઆત પશુપાલકોએ કરી છે. આ પશુપાલકો સ્વયંભૂ બહાર આવ્યા હતા. મેં અગાઉ પણ મારા વિડીયોમાં એમ કીધું હતું કે ભાઈ શાંતિ જાળવજો, સંયમતાથી આપણે રજૂઆત કરવાની છે, નહીં કે કોઈ ઉગ્રતાથી. પરંતુ ક્યાંક ને ક્યાંક ઉગ્રતાભર્યો માહોલ થયો, તે હું દુઃખી પણ છું. મારા કોઈ પશુપાલકને ક્યાંક ઇન્જરી થઈ હશે, મારા કોઈ પશુપાલકને ક્યાંક વાગ્યું હશે, ક્યાંક એમને નુકસાન પણ થયું હશે, પરંતુ એમની સફેદ દૂધની જે પરસેવાની મહેનત છે એ ચોક્કસથી એમને મળવી જોઈએ.
નિયામક મંડળને વિનંતી કરું છું ફરીથી કે આપ બધા જ ભેગા મળીને પશુપાલકોના જે પણ નિર્ણય લેવાનો હોય એ સ્પષ્ટીકરણ સાથેનો નિર્ણય લો અને એમને ભાવ વધારો પંદર ટકાથી લઈને પચીસ ટકા સુધી જે એમની માગણી છે એ માગણી પ્રમાણે તેમને ભાવ વધારો મળે તેવી નિયામક મંડળને હું વિનંતી કરું છું. જે પ્રકારે પશુપાલકો સ્વયંભૂ વોટ્સઅપ ગ્રુપો બનાવીને નિર્ણય લેતા હોય છે, અમે તો એક પ્રકારના પશુપાલકોના આમંત્રિત સભ્ય તરીકે અમે અહીંયા આવ્યા છીએ અને પશુપાલકો જે રીતે કહેશે તે રીતે અમે રજૂઆત કરવાની થતી હશે. ચોક્કસથી એક ધારાસભ્ય તરીકે, એક જાગૃત નાગરિક તરીકે મારા વિસ્તારના પણ પશુપાલક છે, એમના માટે મારે ક્યાંક રજૂઆત કરવાની થતી હશે, મને પશુપાલકો કહેશે તો ચોક્કસથી હું એમના માટે ખભેથી ખભો મિલાઈને રજૂઆત કરવાની હશે તો હું ચોક્કસથી સરકારમાં રજૂઆત કરીશ.
હવે આમાં કહેવાય એવું છે કે ખેડૂતોનો જે આ ભાવ વધારાનો છઠ્ઠા મહિનાની અંદર જે ખેડૂતોનો ચૂકવાતો હોય છે એ છઠ્ઠા મહિનાથી સાતમો મહિનો અડધો અડધો થયો, હજુ સુધી કોઈ કશું આ લોકોએ ગંગાર્યું નહીં. અને ભાવ વધારાની તો બાજુ મળ્યું, પણ અત્યારે ખેડૂતોને મગફળીનું વાવેતર, ડોગરનું વાવેતર, આ બંનેનો પ્રશ્ન પૈસાનો કાઠું કોમ છે, બરાબર. અને ભાવમાં દૂધના ભાવમાં પચીસ ત્રીસ રૂપિયા લોકો ખરીદી કરે છે, ભેંસના ભાવનું દૂધ ગાયના ભાવમાં લઈ લે છે અને સિત્તેર એંસી રૂપિયા ભાવની એ લોકો વેચે છે. અને દૂધના ભાવમાં કોઈ ભાવને સાબરદાનનો ભાવ તમે જુઓ અત્યારે તો સાબરદાન અત્યારે પંદરસો પચાસ હમણાં કર્યા, સોળસો રૂપિયા ભાવ હતો. મકાઈ પાપડી લેવો તો એ સત્તરસો અઢારસો રૂપિયાની આવે. સાબરદાનનો ભાવ ઊંચો, પાપડીનો ભાવ ઊંચો અને તરી પાંત્રીસ રૂપિયા દૂધનો ભાવ લોકો આલે છે. અને મળતરમાં ખેડૂતોને કશું મળતું નહીં છેવટે. અને આ લોકો ભાવ વધારાની આ રેલી કાઢે તો પથ્થરમારો કરીને હાપો કરીને પબ્લિકને નહારી મૂક્યા બધા જરૂર વગરના. એટલે મારા એમ કહેવું છે કે ભાઈ ખેડૂતોને આ ભાવ વધારો આલવો હોય વ્યવસ્થિત રીતે તો દૂધ દૂધ ધરાવવા આવો, નકર પરિપત્ર લખીને અમે તો આપી દઈએ સોના ખાતે કે ભાઈ મારા દૂધનો ભાવ વધારો કોઈ લેવો એ નહીં અને ડેરીમાં દૂધ ભરાવવું એ નહીં. અને એ ઘણી ડેરીઓએ આવી રીતે કરી દીધું છે. મારે બીજું કશું કહેવું નહીં કે આ રીતે થાય તો આ ખેડૂતોનું કશું મળવાનું કોઈ સજ નહીં હોતું. એટલે આ લોકોએ ખરેખર ખેડૂતો પર બહુ અન્યાય કર્યો છે. અને જે જેઠાભાઈ વખતે ભાવ વધારો મળ્યો એ વખતે બાવીસ ત્રેવીસ ટકા મળ્યો અને આ વર્ષે સોમાભાઈના ચેરમેનના બેઠા પછી આજે દસ ટકા વધારો, આ નવ ટકા આપે એ તો એટલે ગમની ડેરી આપી શકે છે. અને આટલા ભાવ વધારામાં ખેડૂતોને કશું પોહાયું જ નહીં. હા, ભાવ વધારો વ્યવસ્થિત આપે તો પશુપાલનનું કોઈક પાળવાના કમ તો કશું પાળવા એવું જ નહીં. આ ભાવમાં તો શું મળે આપણને? માગણીમાં તો ભાવ વધારો હજુ માંથી કોઈક કરે બાવીસ પચીસ ટકા ભાવ વધારો મળે તો કોઈક પાળવાના કે ખેડૂતોને કશું મળે એવું જ નહીં આમાં તો.
શું નામ તમારું?
પ્રકાશભાઈ પ્રકાશભાઈ પ્રહલાદભાઈ સોનાસન, પ્રકાશભાઈ પ્રહલાદભાઈ સોનાસન.
સવારે અગિયાર વાગે સાબર ડેરીના જે દૂધ ઉત્પાદક છે લોકોએ એક કોલ આપ્યો હતો સાબર ડેરી પર ભેગા થવાનો ભાવ વધારા બાબતે. ગઈકાલે સાબર ડેરીના ચેરમેન એમડી દ્વારા વચગાળાનો ભાવ વધારા બાબતનો મેસેજ આપવામાં આવ્યો હતો, કારણ કે ડેરીનું ઓડિટ ચાલુ છે અત્યારે, એટલે સંપૂર્ણ ભાવ વધારો જાહેર ન કરી શકે. એમ છતાં પંદરસોથી બે હજાર લોકો આજે સાબર ડેરી ઉપર ભેગા થયા હતા. શરૂઆતમાં એ લોકોએ ગેટ તોડવાનો પ્રયત્ન કર્યો, પોલીસે એ લોકોને મીડિયેશન તરીકે એ લોકોને ડેરીના જે ચેરમેન એમડી સાથે છે વાત કરવા માટેની ઓફર કરી હતી, પરંતુ એ લોકોએ પથ્થરમારો શરૂ કર્યો, ચારેક ગાડીના કાચ તોડ્યા, જેથી કરીને પછી પોલીસે લાઠીચાર્જ અને પછી ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી, જેમાં ત્રણેક પોલીસ કર્મચારીની ઈજા થઈ છે, જેઓ હાલ સારવાર હેઠળ છે અને પચાસથી વધારે સેલ ગેસના સેલ છોડવામાં આવ્યા છે. હાલ ટ્રાફિક પણ પૂર્વવત છે અને સંપૂર્ણ સ્થિતિ પર પોલીસે કંટ્રોલ મેળવી લીધેલો છે.
કેટલા લોકો
ખાસ કરીને સાહેબ, કેટલા વાહનોને નુકસાન પહોંચ્યું છે?
ચારેક વાહનોના કાચ તૂટ્યા છે અને ત્રણેક પોલીસ કર્મચારીને ઇન્જરી થઈ છે, જે લોકો હાલ સારવાર હેઠળ છે.
કેટલા પોલીસ કર્મચારી?
લોકોની ધરપકડ કરી છે?
જે પ્રકારે ઇન્જરી છે એ પ્રકારે અને જે પોલીસ જે સરકારી જે ગાડીઓ છે એના જે નુકસાન છે એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવશે વિવિધ કલમ હેઠળ.
કેટલા લોકોને અટકાયત કરી હાલ?
રાઉન્ડ અપ કરેલા છે.
કેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવે?
પચાસથી વધારે ટીયર ગેસ સેલ છોડેલા છે.
Bharatsinh Rathod, Divyang news, Sabarkantha.